નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલી નગરમાં રક્ષાબંધનના તહેવારને લઈને જોવા મળી ભારે ભીડ. પાંચ રૂપિયાથી લઈને એક હજારની રાખડીનું થયું ભારે વેચાણ. બોડેલી નગરમાં ભાઈ બહેનના પવિત્ર તહેવાર ગણાતા રક્ષાબંધનને લઈને ભારે ભીડ જોવા મળી હતી. બહેનો પોતાના ભાઈઓ માટે રાખડી ખરીદતી જોવા મળી હતી. રક્ષાબંધનના તહેવારને લઈને બોડેલી નગરમાં અલગ અલગ જગ્યાએ રાખડીઓના સ્ટોલ લગાડવામાં આવ્યા હતા, જેમાં બહેનોની ભારે ભીડ જોવા મળી હતી. આ સ્ટોલમાં અલગ અલગ પ્રકારની રાખડીઓ જોવા મળી હતી, જેમાં સૂતરના તારવાળી રાખડીઓ તેમજ અલગ અલગ કલાત્મક કૃતિવાળી રાખડીઓ જોવા મળી હતી. આ ઉપરાંત નાના બાળકોની રાખડીઓ તો આકર્ષણનું કેન્દ્ર બની હતી, જેમાં કાર્ટૂનવાળી રાખડીઓ, લાઇટવાળી રાખડીઓ અને રમકડાની રાખડીઓ જોવા મળી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ બોડેલીમાં રક્ષાબંધનના તહેવારને ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે.
ભાઈઓ દ્વારા બહેનોને યથાશક્તિ ભેટ પણ આપવામાં આવે છે. આ ઉપરાંત રક્ષાબંધનના તહેવારને લઈને મીઠાઈવાળાઓની દુકાનોમાં પણ ભારે ભીડ જોવા મળી હતી.
રક્ષાબંધનના પવિત્ર તહેવારે ભાઈ બહેનનો તહેવાર ગણાય છે, જેમાં બહેનો પોતાના ભાઈઓને રાખડી બાંધવા જાય છે, જેની સામે તહેવારને લઈને મીઠાઈની ખરીદી કરતા પણ જોવા નજરે પડી રહ્યા હતા.
લોકો રક્ષાબંધનના પવિત્ર
ધન્યવાદ.